ચાલો પછી સગાન નહીં લે.
અલે આરસ નહીં આવતી લે.
કને
અલે મને ઓલે
તને આળસ આવે છે ને? એ કામ કરો લે, આ પતંગ ને દોયડી રહી એ આપણે લઈ લે, એને આળસ આવે એટલે ઘેર જાય.
સાચી વાત જીગા.
હેડ હેડ મફત્યું નહીં લે, બધું મારા પૈસા છે, પડી ખબર?
તું પતંગ તું કી કાન
હેડક પણ
હાર તો સગાય તાન.
અલે હેડ ના, મેં એક પતંગ સગાઈને જવું વળી.
મન તો પતંગ જગા આળસ આવત ના વળી.
એવું છે?
અલે ઓમો તો હું આળસ આવે કે
એટલે કંટાળો આ તમે પણ બોલા બોલા કહો એટલે મન તો આવ્યો, નકર નતો આવવાનો હું તો.
હા જીગા, આપા તો
જીગા,
હા
સગાઈ.
દોરી હારી નહીં એટલે લે.
અલે આવું આ લે નવી પવરાઈ.
એ રાવણ મારું કપાઈ જશે.
કશું કશું વાંધો નહીં, હાર સગાવત ખરા કે લે.
હા હેડ જોઈ લે તન.
જો આગળ ડેરી કીધું એટલે તાન.
અલે જીગા, અલે તમા બધા પતંગ ચગ, મારા ચમ ચગતું નહીં?
હવે તું નતો કેતો કે આળસ આવે છે, એટલે આળસ જેવું થયું છે.
અલે
પતંગ ને ખબર પડી તે કોને કંટાળો આવે એટલે નહીં શકું.
અમો ચરાવતા ને. ઓય
અલે વનરાજ,
લે કાપી નાખી કે બાકી?
આ દોરી ચી લાયા તમે તો લે.
એટલે કીધું જ ખરા નવી છે, ઉપર તો બીજાનું કાપું છું.
હા, પણ હું ચરામ બીજો.
ઓય જુ જુ જુ.
અલ્યા તારે કપાઈ ગયું. આમ તો પતંગ કોઈ હાલે નહીં, આમ બધા પતંગ તો વળી ગોગું જ છે. ઓમાં પતંગ આ જલ્દી જા દે, આમ કોઈને કહેવું એ નહીં.
એટલે તું તો ના પાડતો તું લે.
અલે પણ બે હજાર ના કાપ્યું. આ તો પેલો લાડવો આવે ને કોકનું કાપું છું હાલ જ.
પાપડીઓ તો શું હગાન જોણ કરવી પડશે. એ વળી કે લાલબા તમે આલી જજો પાપડીઓ, પણ માર પાસે ટાઈમ નહીં, નકર આલી જ જઈને. ના ફોન કરું. હલો, હા કદું પાપડીઓ છે તે આવીને લઈ જજો તમે. ના ના એવું નહીં, હું હાલવા આવો જ પાપડીઓ, પણ એમાં એવું છે કે મારો થોડો ટાઈમ નહીં હાલ, એટલે. હા હજુ હજુ ઓટો મારો તમે હો.
પતંગ તો મસ્ત છે. હાલ પતંગ માં પતંગ તો હું લઈને જ રહ્યો, પણ પેલો ખબર ના પડે.
અલ્યા વનરાજ,
હા,
અલ્યા છોટું છે જો.
અલ્યા મને તો ખબર નહીં. અલ્યા ટપુ, અલ્યા છોટું ભાર્યો
ના લે.
લે આ હું પડ્યું લે. લે છોટું, લે પેલા પતંગ ચગાવશે ના છે મેં બેહી રહ્યો લે. ઓ પતંગ પાડવા નહીં ચડેલા. એટલે છોટું, એટલે પેલા બધા પતંગ ચગાવશે તું આયું કરે છે? તું કરે છે લે પતંગ પાડવા ચડે તો કુ? હા વાગી તો નહીં લે, ભૂઈ પડે તો? એ ભૂઈ પડે તેમ કઉ છું. ઉભો થઈ લે, આ ભૂઈ જ પડેલા એવું લાગે છે. પતંગ પાડવા ચડે તો લે ભૂઈ પડે કુદે અધાથી.
ઓ ઓ ઓ
એટલે આ પણ હાથે કઈ હું કામ મરી જશો, પણ આ પતંગ નહીં પેલા ચગાવતા એ ના ચગાવે. એ ઓય લે
જીગા બોલાવ લાલબા.
શું કા બોલાવું?
હું સર
હોય તો ના આવે પેલા.
લે એટલે જલ્દી
અલ્યા પણ આ પતંગ
એ વનરાજ હેડ લે.
લે, જલ્દી લે, કોલસી લે.
શું કોમ પડ્યો લાલભાન વળી?
રાગ રાગ એટલે વધારે વાગ્યું છે.
ના લાલબા,
હું ના ટચુંગા તો કરે છે ને તોય પાછા કીધું ના.
બોલ બા.
ક્યાં જાય પેલા લે હેડો કે લે જલ્દી.
એ આવો ને.
બે આજે ભૂઈ બેવું હોય તો.
ના ના લાલબા.
લે જીગા અટકી જલ્દી.
આ આવ્યો લે.
એટલે તમે એવું વર રાખો છો લે?
કેમ લાલભા?
લે તમે હેતમ પતંગ ચગાવવાની છે બસ આ બાજુ
હા હોય એ તો ચગાવતા હતા.
તો લે આ આ અધ્ધર ચડ્યો તો આ લેબડા ઉપર.
લે મને આ ચાણ આવ્યો લે હોય.
મને જ નહીં ખબર ને.
અલે તમે હું વર રાખો છો? પતંગ ચગાવવા આવ્યો તો ઈકણું ચગાવવાનું બધાને વર રાખો લે. આ પડે છે આ પગ મસ્કાઈ જો ગુજી કર જોજે હેડજે લે.
ચોથી પડ્યો
જો વાગ્યું છે લે આને
લાલભા, ચોથી પડ્યો આર્યો?
પૂછકું આને પણ શોધી પડે.
ક્યાં ચડ્યો એટલે? લે આ વનરાજ જોતો ખરા.
લે એકલો એકલો પતંગ પકડવા આવ્યો તો.
અરે અમને તો કીધું જ નહીં પતંગ પકડવાનું.
અલે આ તો હું આ હેતરમાં હતો ત્યાં અવાજ આવ્યો એટલે આવ્યો એકણ વાળમાં પડી રહેતો હોય.
જીગા, હું પતંગ લેતા આવું લે.
હા
અલે આ પતંગ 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 લેવા શો કે જો એટલે હમણાં આ એક તો પગ ભાગ્યો તો ને તારો ભાગશે હમણાં.
પણ લાલબા મને તો ખબર નહીં કે પતંગ સગાવતા સગાવતા તાને લૂંટવા આવી ગયો પતંગ.
અલ્યા પણ તમારે પતંગ ચગાવવામાં ધ્યાન હોત પછી આનું તમે શોથી વિચારો લે. અલે હેતર એવડું મોટું છે ને તને ખબર નહીં પડતી લે ભાઈ લૂંટવા આવ્યું છું. આ હેતરને પતંગ જો ખડાઈ રહેવાનું તો પાડવા નહીં ચડવાનું, એના કરતા ઘેર બીજા દહ લાઈન મેલ દેવાના.
પણ લાલભા પતંગ લઈને આવ્યો તો તોય હજી કે વચાણ આવી ગયું.
અલે આ તો જોઈ જોઈએ પતંગ વાયરો આમ છે આમથી આવતું હશે.
ટપુ તને ખબર નહીં ચાણ આવ્યો તું લે.
હા
અરે હું પતંગ નતો લગાવતો.
હા
જીગા આનો પતંગ મેં કાપ્યો ને તાણે જ આવેલો સારો.
એટલે મને તો ખબર જ નહીં, તો હું તને પૂછ્યું તાણે.
અલે આ તો વનરાજ હું હારું હતું તો પાપડીઓ જોવા આવ્યો હતો ને મને ખબર પડી ને કા ચારસો પડી રહ્યો તો ગણ.
લાલભા પતંગ ને આવ્યો તા.
ઓહો પતંગ તો ફાડી કાઢવા કા. અરે પતંગ લેવા લેવા આવી ગયા છે લે.
અરે આ પતંગ તાર ઓછા લે ઘેર. જો અમારું નામ આલ્યું ને તારે તારે ખબર હતી મને આપણા અંગાતે આવ્યો તું લે.
તમે લઈને આવતા, હું તો ના જ પાડતો આવવાનું, ખબર છે ને.
અલ્યા પણ હું એ જો કીધું તું પણ અંગાત થઈ ગયો પછી હું એવું કરું? અને બાને તો કીધું છે કે વાને ના નીકળજો તો કે હારું જોન જો સડી જાય તો ધર.
લાલબા પતંગ બનાવી દો.
લાલબા ભાઈ હું શેરું ખેંચું આવો તો.
કે જે પતંગ ફાડી જ કાઢો પછી કોઈ લઈ ના જાય કે. લે ફાટી ગયું હવે સગાવો. હેડો ભાઈ હવે તોડી નાખ લે દોયડી જેમાં કોઈ પણ.
દોરી લે દોરી.
અરે કને કીધું તી ચડવાનું લે? અરે હવે તારા ભા તો બગડજી કે કને કી ટોટિયો ભઈ નાખ્યો, તારા ભાને ખબર પડશે આમ.
એ તમારે બધાનું નામ આવે છે કે ના આવે લ્યા? અને એક તો અમારે હેતરના ખૂણા આયા પાછા. હેડો ઘેર હવે અને ઉભો રે લ્યા, તાર બાપાને તો હું આવું છું. એ લેબડા ઉપર ચડતા પેદા ભાઈ મારું નામ હાલ છે ખોટું.
લાલબા હું ફિરકી લેતા આવવાની.
અલ્યા તમે હવે જે કરતા હોય કરો, ફિરકી બિરકી હું લઈને જઉં છું કણ.